કે જા બધા લોકો આસા કકો સંઘળા આસા આપડા જમતી તેવા ખાલાય છે આખો ને લ્યુ ટેલેલા આસા ઓમનો મીલી ચારા બળલેરો

우리 닥터 피아카도 한번와라 낳았으면 하루 온. 하어 하루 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 하

બરાખોને કાંઈ ખાવને જો આ સાગી ધન ના કે ક્યો કેરા જો આ સાર ધન કયો કાય કરે માયક્યા વૌષક મી દેતેલાય વૌષક દીધા હા ઓ ઘરના આપડા ઇ દ્વાર હતા ઓ આજો ઇ દ્વાર પજો ઇ દ્વાર ઇ દ્વાર બાહી તુમ કરા કાય ધન આસા બાહી દ્વાર

पाहि <tale> <yeah> <tale> <yeah> काय <laughs>

खोबरा खाऊन गेला खोबरा खाऊन खूप चाललेलो माझा काम झाला काही नारळ खेळ किट ठेवलं किट ठेवले काय जेव्हा माझा आवडतो भक्त आहे का माझा पटकन काम करताना होय भयमाला म्हणा E o André pediu, É gatando o grande demais.